તો આજે અમદાવાદના આંગણે ફરી એક વખત દિવાળીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથને 147મી રથયાત્રાનું ભવ્યથી અતિ ભવ્યતા રીતે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભક્તોમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે ભક્તો છે, તેમને પૂછીએ કે તે આજે જગન્નાથની જે રથયાત્રા છે તેને લઈને કેટલા ઉત્સાહિત છે. તો આપનું નામ?
મંજુલાબેન કે ચૌહાણ. હું મ્યુનિસિપલ કોર્પોરેશનની સામે રહેતી હતી ત્યારે મારો અહીંયા ગાડી આવવાનો બહુ જ મહિમા મને વધી ગયો. મને ભગવાન પ્રત્યે એટલો બધો ભાવ છે કે જેથી કરીને મારી અત્યારે 74 વર્ષની ઉંમર થઈ છતાં પણ મને નાચવાનું મન થઈ જાય, ભજન ગાવાનું મન થાય, આટલો બધો મારો ઉત્સવ વધેલો છે. અને એ ભગવાન પ્રત્યે અને અમારા દિલીપ બાપુએ જો આ મંદિરની રોશનાઈ, અમારા ઝા સાહેબ, આ બધા મારા ભગવાનોને આ હા હા કેટલા સરસ સજાયા, એટલું સરસ આમ. અને મગ વીણીએ અને મગ ખાઈએ તો અમારા પગ ચાલે અત્યારે એ. અને ઉત્સવ 147મી યાત્રા છે અત્યારે, તો એમાં અમને એવું લાગે કે અમે અત્યારે કોઈ લગ્ન હોય એવો પ્રસંગ અમારો છે, એટલે અમે એવી રીતે જીવીએ કે જ્યાં અમને આનંદ આનંદ આવે. અમને ઘરે નથી જતા, અમે અહીંયા રાત રહીએ છીએ, અમે અહીંયા રાત રહીએ છીએ અને રાત રહી અને આનંદ મંગળ કરીએ છીએ, મંગળાની આરતી કરી અને પછી ભગવાનના દર્શન કરી અને ઘરે જઈએ. જય જગન્નાથ,
જય જગન્નાથ. તમે શું કહેશો કે હવે ભગવાન થોડી જ વારમાં રથમાં બિરાજમાન થશે?
મારું નામ શારદાબેન લીલીભાઈ રાવળ. હું થોડું ભજન ગાઉં. હા, ભજન ગાઉં. શારદાબેન લીલીભાઈ રાવળ. અને ચાર દિશામાં દરિયો મારો શેઠ રે સામળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. ચાર દિશામાં દરિયો મારો શેઠ રે સામળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. ભગવાન થોડી વારમાં જશે, બી ભાવના અમે દોડ દોડ પાછળ દોડીશું. ભલે ભગવાન આગળ નહીં પાછળ, પણ ભગવાનને છોડીશું તો નહીં, આજે બી નહીં ને કાલે પણ નહીં, બરાબર? હા, બોલો. પછી અમે મગ આખી રાત લીધા, અહીંયા પ્રસાદી લીધી, સવારે રથની પાછળ દોડીશું. રાત્રે 8 વાગે અમે ઘરે આવીશું. ખાવા પીવાનું કોઈ ભાન નથી, કોઈ ઊંઘવાની આવતી નથી. આ ભગવાનની એટલી બધી કૃપા મારા ઉપર છે ને તો માંદા ઉપર સાજા થઈ ગઈએ, એ હાજર અમે ફરીએ. જય જગન્નાથ, જય જગન્નાથ.
તો આપ જોઈ શકો છો કે ભગવાનના દર્શન માટે ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ભગવાન ક્યારે રથમાં બિરાજે અને ભક્તોને એ પલના દર્શન આપે છે. ખૂબ જ દુર્લભ છે, ભક્તો રાહ જોઈ રહ્યા છે આતુરતાથી, ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે જય જગન્નાથના નારા પણ લગાવી રહ્યા છે. તો આપણી સાથે એક એવું જ નાનો ભક્ત બાળક પણ આપણી સાથે છે, આપણે એમને પૂછીએ કે એ શું કહી રહ્યું છે. બેટા, તારું નામ?
મારવી.
તું જગન્નાથની યાત્રામાં આવ્યો છે, કેટલી મજા આવે છે?
મજા તો આવે ને.
શું કહીશું આજની રથયાત્રામાં?
કે બહુ મસ્ત છે.
આ તને ભગવાનને આટલું મસ્ત ડેકોરેશન કર્યું છે, તને ગમ્યું?
હા.
તો બોલ જય જગન્નાથ જોરથી, હા, બધા સાંભળે.
જય જગન્નાથ.
તો આપ જોઈ શકો છો કે નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી તમામ લોકો જે છે તે આ રથયાત્રામાં જોડાયા છે. સવારથી ભક્તોની ભારે એવી ભીડ ઉમટી રહી છે અને ભગવાનના દર્શન માટે ભક્તો છે તે આતુર થઈ રહ્યા છે.